પાટણમાં પાણીની સમસ્યા. પાણીની સમસ્યાનું છેલ્લા ઘણા વર્ષોથી નિરાકરણ ન આવતા ગ્રામજનોમાં ફેલાયો રોષ.
એ જો 4-5 દાડી આવે તે જરી જરી એકની પાઇપનું આવે છે અને અમુક ટાઈમે મહિનો મહિનો પાણી આવતું જ નથી. તો આ પાણી માટે અમે આ ઘણી રજૂઆત સાહેબાને કરી, પણ વારંવાર રજૂઆત કરતા છતાં ધ્યાન દેતા નથી.
ચૂંટણીવાળા બાધા દઈ દઈને જતા રહે. હવે તમારે પાણી આવી જશે, તમે પણ આ 15 વર્ષ કાઢ્યા અમને, તો પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં. આ કંટાળતા આ બહિષ્કાર કર્યો છે અને હવે સરકાર અમે રાડ વાપરીને પાણીનું સગવડ કરી આપે.
નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આવે અને જાય, વાયદા કરે છે, વાયદા કરી અને જતા રહે છે. પાણી અમે આવશે, પાણી આવશે, પણ ચૂંટણી જતા રહે પછી કોઈ લમણો વાળતા નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.